ચાલો, આજનું ઉખાણું સાંભળવું ને દરેકને? એવું તે શું છે જે દિવસે દિવસે વધી જાય છે પણ ક્યારેય ઓછું થતું નથી? બોલ બેટા.
માણસ.
માણસ આવી તો શકે પણ માણસ નહીં. ચાલો.
ઝાડ.
ઝાડ પણ જવાબ નહીં આવે.
પડછાયો.
પડછાયો જવાબ નહીં આવે.
ચાંદો.
ચાંદો જવાબ ન આવે.
વરસ.
નહીં. પાછ વડલો જવાબ નહીં આવે.
દિવસ.
દિવસ જવાબ નહીં આવે.
પવન.
પવન જવાબ નહીં આવે. પૂજાબેન.
ચાંદો.
ચાંદો જવાબ નહીં આવે.
ઘડિયાળ.
ઘડિયાળ પણ જવાબ નહીં આવે.
માટી.
માટી જવાબ નહીં આવે.
ચાંદો.
નહીં.
પાણી.
પાણી પણ જવાબ નહીં આવે.
સૂરજ.
સૂરજ પણ જવાબ નહીં આવે. ચાલો, આ ઉખાણાનો જવાબ તમારે વિચારીને આવતીકાલે મને કહેવાનો છે.